સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા તારીખ ૨૪ ફેબ્રુઆરીથી ૭ માર્ચ સુધી રમતોત્સવ 2024-25નું આયોજન કરવામાં આવ્યું છે. અઠવાલાઇન્સ ઇન્ડોર સ્ટેડિયમમાં હાલ રમતો ચાલી રહી છે, જેમાં yoga, chess, carrom, table tennis, કુસ્તી, જુડો, કરાટે, ટેકવેન્ડોની ફાઇનલ સ્પર્ધાનું આયોજન કરાયું છે. ઇન્ડોર સ્ટેડિયમમાં રમાઈ રહેલી વિવિધ સ્પર્ધા માટે 300થી વધુ શાળાઓ અને 1000થી વધુ બાળકોએ ભાગ લીધો હતો.
મારું નામ રમાબેન ખાતરા, હું મોટા વરાછાની સ્કૂલમાં ફરજ બજાવું છું. 2025 બાળ રમોત્સવની શરૂઆત થઈ ગઈ છે. ગઈકાલે બાસ્કેટબોલ, હોકી અને સ્વિમિંગ જેવી રમતો રમાઈ હતી અને આજે ઇન્ડોર સ્ટેડિયમ ખાતે ઇન્ડોર ગેમનું આયોજન છે. ખૂબ સારી રીતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકો માટે ઇન્ડોર ગેમ રમવા માટેની ઇન્ડોર સ્ટેડિયમની વ્યવસ્થા કરવામાં આવી છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા બાળકોમાં સ્કિલ ડેવલપ થાય નાનપણથી જ અને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ગેમ માટે બાળકો તૈયાર થાય, ખેલાડી, ઉત્તમ ખેલાડીઓ મળે એ માટે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા 22 કરોડના ખર્ચે સ્પોર્ટ યુનિફોર્મ અને સ્પોર્ટ શૂઝ સારી ક્વોલિટીના આપવામાં આવ્યા છે. બાળકો ખૂબ ખુશખુશાલ છે અને એ સ્પોર્ટ્સ યુનિફોર્મ પહેરી અને દરેક પ્રકારની રમતો, ઇન્ડોર ગેમ અને આઉટડોર ગેમ, તમામ પ્રકારની ગેમ રમવાના છે. પ્રશાસન દ્વારા ખૂબ સારી વ્યવસ્થા કરવામાં આવી છે અને બાળકો આ 36મી જે ગેમ રમાવાની છે એના માટે બાળકો તૈયાર કરવા માટે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું પ્રશાસન અને શિક્ષકો ખૂબ સરસ મહેનત કરી રહી છે.
કઈ કઈ રમતો રમાડવામાં આવી?
ગઈકાલે બાસ્કેટબોલ, હોકી અને સ્વિમિંગ રમાઈ. આજે yoga, chess, table tennis, taekwondo, કુસ્તી વગેરે જેવી રમતોનું આજે આયોજન છે અને આગામી દિવસોમાં એથ્લેટિક્સ, સાંઘિક રમતોનું આયોજન પણ થઈ રહ્યું છે.